દહેગામ તાલુકાના મીઠાના મુવાડા ગામે રાત્રે અગિયાર કલાકે ગામમાં આવેલ વીજ પોલ ઉપરથી વીજ વાયર તૂટી જતા બે ભેંસોના અચાનક મોત નીપજ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મીઠાના મુવાડા ગામે શક્તિ માતાના મંદિર પાસે રહેતા અનુપમસિંહ હોતસિંહ ઝાલા અને રતનસિંહ ભવાનસિંહ ઝાલા ખેતી કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. ગત રાત્રે અગિયાર વાગે વીજ પોલ ઉપરથી અચાનક વાયર તૂટી પડતા બે ભેંસોના મોત નીપજ્યા, જેથી પંચોતેર હજારની એક ભેંસ અચાનક મરી જતા બંને ખેડૂતોમાં ભારે શોકની લાગણી વ્યાપી જવા પામી હતી, કારણ કે આટલી મોંઘવારીમાં ભેંસ અચાનક મરી જાય તો ખેડૂતને માથે ભારે આફત આવી જાય છે અને આ બાબતે પોલીસની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મીઠાના મુવાડાના સરપંચ તાત્કાલિક ઘટના સ્થળે આવીને વીજ પુરવઠો બંધ કરવા માટે સૂચના આપી દીધી હતી, પરંતુ ત્રણ કલાક સુધી વીજ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ન હતા અને તેથી ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો હતો. સરકારે ખેડૂતોને વળતર મળે તે માટે તાત્કાલિક સુચારુ આયોજન કરે તેવી ગામના સરપંચની માંગણી છે.